ભગવાનને રહેવાનું ઠેકાણું આદિ અનાદિથી એક જ છે. આપણે ધંધો કરવામાં કાં ધંધા સારા થાય તો ગામડેથી શહેરમાં જઈને શહેરમાંથી જો અમારે દિનુભાઈને પોરબંદર રહેતા, ત્યાંથી પાછા રાજકોટ વયા ગયા. સારું છે, અમને તો મુંબઈ ડાયરેક્ટ લીધી. આપણા ઠેકાણા ફરે, પણ ભગવાનનું ઠેકાણું ક્યાંય ફેર્યું નથી. અને પાછો ભગવાન ક્યાં રહે છે? બધા સંતોની એક જ ભલામણ. જીવન કે કાયામાં ગુરુને ગોતજો, હું કરું મારા વાલાના વખાણ. દસમે દ્વારે ડેરી બિરાજે, ગયા ધોરી ધજાના પ્રમાણ, મને માર્યા મોહના બાણ, મને માર્યા પ્રીતમ બાણ, કે વાલમ તારી વાતુના, કે સાંભળા તારી શોભાના. તો દસમે કાયામાં ભગવાન, દેહમાં ભગવાન, તો દેહમાં ક્યાં? હે, તો દેહમાં પાછું ચોખ્ખું કહ્યું ને કે દસમો દ્વાર કયો, કોઈએ એને સુરમંડળ કહ્યું. નાભી કમળ છે નેણા લગાવે, સુરતા શબ્દને જય વરે, સુન શિખર પર ચડે કોઈ સુરા, તો આઠે પોરિયા અમી જરે. આવા વચન વિવેકી સાત સલુણા, જેને દેખીને આપણા નેણા ઠરે, સંતો કહે. અને એવા એવા અમને કોઈ સંતો મળે તો આપણને એવા જ સંતો મળ્યા છે. હા, બાપાએ બધા સંતોની વાત કરે તો એવા જ સંતો મળ્યા છે. એટલે ગુરુ અને ગોવિંદ, લોયણે કહ્યું ને કે ગુરુ અને ગોવિંદ એક રૂપે જાણો. કારણ કે આદિ અનાદિથી આપણે જ્યાંથી સમજણના ઘરમાં ગયા ત્યાંથી આપણે સમજીએ તો જેને જેને ભગવાન મળ્યા એને ભાઈ મનુષ્ય રૂપે જ મળ્યા, કોઈ બીજા રૂપે મળ્યા નથી. રામને વશિષ્ઠ મળ્યા, ભગવાનપણાનું ભાન થયું તો શબરીને રામ મળ્યા તો મનુષ્ય રૂપે મળ્યા, ગોપીઓને કૃષ્ણ મળ્યા, ઓધવજીને મળ્યા, પાંડવોને મળ્યા, હે એમ ઉતરો ઉતર બધા અવતારો અને સંતો તો મનુષ્ય રૂપે જ મળ્યા. તો બીજું કોઈ ભગવાનનું રૂપ નથી. આખી સૃષ્ટિનું સર્જન કર્યું, ચોરાશી લાખ યોનીના જીવડા બનાવ્યા ભગવાને. છેલ્લે શિવને શક્તિ કયો કે પરમાત્માને શક્તિ કયો, જે કયો એ. છેલ્લે ભગવાનને એવો વિચાર આવ્યો કે ઘણું કર્યું પણ જેમ સેમ કાંઈ સમાધાન ન થયું. પછી ભગવાને છેલ્લે પોતાના જેવું જ રૂપ, પોતા જેવું જ આ મનુષ્યને બનાવ્યું. ભગવાનનું રૂપ એટલે મનુષ્યનો દેહ, એથી કોઈ નવું રૂપ ભગવાનનું નથી. પછી કે હવે જાઓ, આ બધી સત્તા તમારી. પછી બધા જાતા ને તો એક વસ્તુ પડી ગઈ, ભગવાને માથે પગ મૂકી દીધો. તો માતાજીએ પૂછ્યું કે આ શું છે? તો કે આ બધી ઘોડે જવા દે, પછી કહું. બધા વયા ગયા ને પછી પગ ઉપાડ્યો તો તો અહીંયા હતું કે શાંતિ. એ કે આ તો શાંતિ તા કે ભલે વા જાય, જો એને કદાચ જીવવું હોય ને આનંદ કરવો હોય તો મારે ચરણે આવવું પડે.
એ સિવાય શાંતિ મળે નહીં. એટલે ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મળે ના ભેદ, ગુરુબિન સંશય ન ટળે, વાંચો ચારે વેદ. આપણે હજારો માણસની કલાકારો બોલે, સંતો બોલે, જો આ વાત ખોટી હોય તો કોક કહી દે ને કે ભાઈ ગુરુની શું જરૂર છે? પણ ગુરુ વગર હજી લગીમાં કોઈ પાર પામ્યો નથી. હે, ગુરુ બિન પાર કોણ ઉતારે? ભવસાગર તો મહાજળ ભર્યો, તાકો થાહ ન પાવે, વિવિધ ભાત કી લહેર ઉઠતે બહુ નર ગોથા ખાવે. ગુરુ બિન પાર કોણ ઉતારે? તો આ ભવસાગર ભર્યો તો એમાંથી પારતા કોઈ ઉતરે એમ નથી. તો હવે કરવું હું? તો સંતો ચોખ્ખી વાત કરી દે ને પાછા કામ, ક્રોધ, મોહ, લોભ આવા મોટા મોટા આમાં મગરમચ્છ રહીએ, બારા નહીં હો, આપણી અંદર. હા, બળે બળે માય મચ્છ રહતે સો સબકું ગલ જાવે. પણ હવે આ લીટીમાં જે આ સંત બાપાએ કહ્યું ને હાવ હેનું કરી દીધું. આપણને બાપાએ એ જ ભલામણ કરી. શું કહ્યું કે બળે બળે માય મચ્છ રહતે સો સબકું ગલ જાવે. લાગત જીવને આ ચોરાહીમાં જાય ને ભજન વગર, પણ નામ નાવકું જો નર પકડે સો નર તીરે આવે. લ્યો આ ગેરંટી. જે આપણને નામ અને વચન મળ્યું, હાલતા ચાલતા ખાતા પીતા ગુરુને સમરણ ભાવથી આધીન થઈ ભાવથી ભજન કરી તો આ ભવપાર એટલે મુક્તિને મોક્ષ મળે. ને આ ભવપારમાંથી આમાંથી નીકળવા માટેનું બીજું કોઈ સાધન નથી કે હરિનું નામ. સકળ સાધના હરિનું નામ છે. પાર પહોંચ્યા કોઈ સંત સુરા. શાસ્ત્ર રૂપી સમુદ્રને એ ગરીબ તરી ગયા કે જેને છોડી જગ જાવ કોઈ નરપુરા. વર્ણના ધર્મના કર્મ કરવા ટળ્યા. કંઈ કે આ મર્મ જાણ્યો. કયો મર્મ જાણ્યો? કે પરમાત્મા જ્યાં છે ત્યાં દેહ દેવળમાં દેવ છે. આત્મા દૂર દેખન ક્યું જાતા હૈ, રામ સ્વરૂપ કા રાહ ન જાણ્યા પછી અધોચ મેં અથડાતા હૈ. નારાયણ કા નામ સમર્પણ. બધાય સંતો ભાઈ તમારામાં ભગવાન છે અને આપણામાં એ ભગવાન છે. અખંડ રૂપમાં જે આત્મા જેને કહીએ ને એ દેવનો દેવ છે. લ્યો સીધું સમજાય ને, રાવત રણસણ થઈ ગયા બોયલા, બધાને સમજાય એવું કે સરસ્વતી સમરું શારદાને આ વાણી હારી દેજે અને ગુણપત લાગુ પાય. ગુણપત એટલે ગુણથી પર એવા સદગુરુ આપણી ભાષામાં કે સરસ્વતી સમરું શારદાને ગુણપત લાગુ પાય, દેવના ગુરુદેવને સમરું કે હે જ્ઞાની તું જ્ઞાન બતાય. તો આપણે અહીંયા પ્રશ્ન થાય કે દેવના ગુરુ, ગુરુ દેવના વળી ગુરુદેવ કોણ? તો સીધી વાત સમજાય આપણને, દેવના ગુરુદેવ એટલે આ આત્મા. શંકર બાપા હોય કે ન હોય, જોયા નથી, બ્રહ્મા જોયા નથી, વિષ્ણુ જોયા નથી, છતાં જો એ આ ચેતન ન હોય તો ભગવાન હોય, શંકર બાપા હોય, કોઈ ન હોય તો દેવનો દેવ એટલે આપણો આત્મા. દેવના દેવ બધાયમાં, આખાઈમાં આપણામાં હાલે છે એટલે આપણે એને પ્રાણ જીવન કહીએ. આખા જગતમાં હાલે એટલે એને જગજીવન કહીએ. આપણામાં છે એટલે એને આત્મા કહીએ. પરમાં બધેય છે, અનંત બ્રહ્માંડોમાં વ્યાપીને એટલે એને પરમાત્મા કહીએ. આપણી ભાષામાં સદગુરુ. સદગુરુ કોઈ વ્યક્તિ નથી. એટલે ગીરે લાખા ગુરુ અને ગોવિંદને એક રૂપે જાણો, જુદાપણું ઉરમાં ના આણો, હરિમાં ગુરુ ને ગુરુમાં હરિ. આવું સમજીને પછી આ મહારસ માણો. તો પહેલો જ મુદ્દો કે ગુરુના વિશે કોઈ દી અભાવો ન લ્યાવો. જો આપણને ગુરુમાં જેમ છે એમ એવો વિશ્વાસ, ભગવાનપણાનું ભાન ન થાય ત્યાં લગી આપણું સમાધાન ન થાય. એટલે આ લો બધાય સંતો કહે તો લોયણે લાખાને કહ્યું કે ગુરુ વિશે કદી અભાવો ન લેવો. આ સમજણ બધાયથી મોટી, આથી સમજણ બીજી કોઈ નથી. આ મોટામાં મોટી કે ગુરુ મળ્યા એટલે ભગવાન મળી ગયા. ગુરુના વિશે કદી અભાવો ન લાવવો, આ સમજણ સૌથી મોટી. હે, જ્યાં લગી ગુરુમાં તમે વર્ણભેદ ભાળો ત્યાં લગી વાત બધી ખોટી. ગુરુનો દેહ દેખાય, કાંઈ આપણા જ્ઞાતિના દેખાય, કાંઈ સગા દેખાય, હે ત્યાં લગી વાત લોયણ લાખાને કહે કે ખોટી થઈ. તો લોયણે કહ્યું, પણ અટાણે આપણા માટે છે ને. અને આપણા ભગવાન હરિરામ કયો, સદગુરુ કયો, એની આપણને આજ કહ્યું કે જો ભાનમાં આવો તો ભગવાન છો, હે, અને નકર ભાઈ જીવ છો. તો એના માટે ઓળખવાનો મીરાબાઈના દાખલા દેતા બાપા કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના ભવનો ફેરો નહીં મટે. તો ભ્રમણા કઈ બાપા કે આપણે સહી ભૂલાઈ ગઈ નથી થઈ ગયા. લ્યો, આ દેહ આપણે નથી, અને દેહ જો આપણે હોય તો તો પછી આ લબાચો ભેગો જ આવો, દેહ તો પડ્યો રહી, આમાંથી ભયો બાપા કોણ જાય છે? પછી સીધું દેખાય ને એમાં ક્યાં જ્ઞાનની જરૂર છે કે ઈંગલા પીંગલા સુખમણા સાધવાના છે. હા, તો ગુરુને ગોવિંદ નથી કાંઈ જુદા, આવો ભરોસો ઉરમાં, પાકો ભરોસો, પાકી નિષ્ઠા જો આપણને બંધાઈ જાય તો ગુરુ અને ગોવિંદ નથી કંઈ જુદા, આવો ભરોસો ઉરમાં આવે. મૂળ વચનના જો હોય અધિકારી તો એના દિલમાં ભક્તિ ભાવે. લ્યો, પાછું આપણે અધિકારી બનવું. આપણે જિજ્ઞાસુ હતા, હે, એમાંથી અધિકાર મળ્યો ત્યારે તો આપણને આપણે કંઈ બાપા પાસે કે બાપાને ગોતી નથી લીધા સદગુરુને, એની આપણને ગોત્યા છે. કારણ કે જેના જે હોય ને મળ્યા એને મળશે પૂર્વને પ્રીતે, નવા ખાતે નો ચડે આદિ અનાદિની રીતે, આ રીત જ છે. તો આપણને ગોતી લીધા. તો હવે.